નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હર ઘર તિરંગા અભિયાન. જી હા, આ વર્ષે ફરી એકવાર નવમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ દાંડીના દરિયા કિનારે સવારે સાડા સાત કલાકે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર દાંડીના દરિયા કિનારાને સ્વચ્છ બનાવવા માટે ગ્રામજનો, સરપંચ, ઉપસરપંચ, તલાટી કમ મંત્રી, પોલીસ જવાનો, પોલીસ અધિકારીઓ, હોમગાર્ડના જવાનો સહિત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ જોડાયા હતા. સૌએ ભેગા મળી અને દાંડીના દરિયા કિનારા ઉપર સફાઈ કરી હતી. ત્યારબાદ દાંડીના દરિયા કિનારાથી લઈ અને સોલ્ટ મેમોરિયલ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જે યાત્રાની અંદર ગ્રામજનો તો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોની અંદર ખાસ કરીને વાત કરીએ તો બહેનોએ પણ રંગે ચંગે ભાગ લીધો હતો, તો સાથે જ શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડના જવાનો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ભેગા મળી અને ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવતા દરિયા કિનારાથી લઈ અને સોલ્ટ મેમોરિયલ સુધી તિરંગા યાત્રાની અંદર સૌ કોઈ હર્ષ ઉલ્લાસથી જોડાયો હતું. ત્યારબાદ ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી અર્પણ કરવામાં આવી હતી અને આ પ્રમાણે માત્ર પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરીએ જ નહીં, પણ આપણા હૃદયની અંદર દેશદાહ જે ખરી હંમેશા માટે ગર્વથી જાગતી રહેવી જોઈએ, ભભૂકતી રહેવી જોઈએ, એ ભાવનાથી હર ઘર તિરંગા અભિયાન હેઠળ આજ રોજ દાંડીના દરિયા કિનારાથી સોલ્ટ મેમોરિયલ સુધી તિરંગા યાત્રાનું સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.